પાવાગઢ પર્વત કે જેની આસપાસનો વિસ્તાર મહર્ષિ વિશ્વામિત્રી ઋષિની તપોભૂમિ તરીકે ઓળખવામાં આવે છે અને આ જ વિસ્તારમાં આવેલું છે એક મહત્ત્વનું સ્મારક, એટલે કે ગેબી ગુફા, જ્યાં કેદારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ વિસ્તાર ધાબા ડુંગરી તરીકે ઓળખવામાં આવે છે. પંચમહાલ જિલ્લામાં હાલોલથી પાવાગઢ તરફ જતા ડાબી બાજુએ વળીએ ત્યારે આ સ્મારક જોવા મળે છે, જે પાવાગઢ અને હાલોલથી લગભગ પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. ભીમનાથ મહાદેવ મંદિર સાવલી થકી, એટલે કે સાવલી તરફથી ઈસવીસન ઓગણીસો ને ચુમ્મોતેરમાં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે મહાભારત કાળના સમયનો આ વિસ્તાર છે કે અહીં મહર્ષિ વિશ્વામિત્રી ઋષિ તપ કરતા હતા અને ધાબા ડુંગરીનું સ્થાનક કે જેને શિવ શક્તિનો વાસ તરીકે ઓળખવામાં આવે છે. પૂજ્ય સ્વામીજીએ ઈસવીસન ઓગણીસો ને પંચોતેરમાં અહીં મંદિર બાંધવાની શરૂઆત કરી હતી અને ઓગણીસો ને ચોર્યાસીમાં વૈશાખ સુદ છના દિવસે ગેબી ગુફાની નિર્માણ થયા પછી તેમાં કેદારેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરી. ઈસવીસન ઓગણીસો ને ઇઠ્યોતેરમાં દુર્ગા માતાનો અહીં કાયમી વસવાટ થયો. ઈસવીસન ઓગણીસો ને એકાણુંમાં શ્રી યંત્ર સ્થિત મહાકાળી માતા, મહાલક્ષ્મી માતા, મહાસરસ્વતી અને જગદંબા મહાશક્તિઓનું અવતરણ થયું અને ઓગણીસો ને પંચાણુંમાં પૂજ્ય સ્વામીજીનું જીવંત કુટીર કે જેને પ્રેરણા સ્ત્રોત સમૂહ સ્મૃતિ મંદિરમાં રૂપાંતરિત કરવામાં આવ્યા. ચારે બાજુ હરિયાળીથી ઘેરાયેલો ધાબા ડુંગરીનો અદ્ભુત વિસ્તાર કે જ્યાંથી પાવાગઢ પર્વતનો નયનરમ્ય નજારો જોઈ શકાય છે. શાંત પ્રાકૃતિક વૃક્ષો વચ્ચે ઘેરાયેલી ટેકરી ઉપર આવેલું મહત્ત્વનું સ્મારક છે. જો તમે પાવાગઢની મુલાકાત લેતા હોય તો આ સ્થળની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. અને તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ અમારા અવનવા વીડિયો જોતા રહો. કહેવાય છે કે પાવાગઢ સ્થિત આસપાસના વિસ્તારો અનેક નયનરમ્ય મંદિરો, કિલ્લાઓ, ગુંબજો, મસ્જિદો વગેરેના માટે પ્રખ્યાત છે. તેમાંનું જ એક આ ધાર્મિક સ્થળ કે જેને ગેબી ગુફા તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં કેદારેશ્વર મહાદેવ મંદિર મુખ્ય છે. અહીં ધાબા ડુંગરી તરીકે ઓળખાતો આ વિસ્તાર આજે એક ધાર્મિક પ્રવાસનના સ્થળ તરીકે વિશેષ મહત્ત્વ જોવા મળે છે. આ સ્થળથી આગળ જઈએ ત્યારે વિરાસત વનના પણ દર્શન થઈ શકે છે. એટલે કે જો તમે હાલોલ તરફથી પાવાગઢ તરફ જતા હોય તો આ મંદિરની મુલાકાત લેવાનું ચૂકશો નહીં.
અહીં થોડા પગથિયા ચડવા પડે છે, ત્યારબાદ આસપાસ નયનરમ્ય બાગ બગીચા જેવો અને આંખ આકારની એક ઇમારત જોવા મળે છે. તેમજ ત્રિકોણ આકારની ઇમારતમાં કોઈ ભગવાનનો વાસ છે. અહીં સુંદર મજાનું નયનરમ્ય ચિત્ર આસપાસના પાવાગઢના પર્વતો જોઈ શકાય છે. તેમજ એક બે કલાક ફરવા માટેનું નયનરમ્ય મનોહર દ્રશ્ય જોવા મળે છે. અને એક પ્રાકૃતિક વાતાવરણની અંદર અહીં જ્યાં ત્યાં વાંદર સેના જોવા મળે છે કે જેઓ લોકોને અનેરો ઉત્સાહ વધારી દે છે. આમ અહીં ગેબી ગુફાની આસપાસનો નયનરમ્ય નજારો જોઈ શકાય છે. એટલે કે જો તમે વિરામનો ટાઈમ લેતા હોય તો પાવાગઢના આસપાસમાં વિરામ માટેનું પણ આ એક મહત્ત્વનું સ્થળ તરીકે જોવા મળે છે. આ સ્થળ હાલ પ્રવાસીઓ માટે વધારે આકર્ષણનું કેન્દ્ર છે, કેમ કે અહીં મુલાકાત લેવા માટે ખાસ કોઈ ફી ચૂકવવી પડતી નથી, તેમજ બધું જ સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા થાય છે. અને આ ડુંગર ઉપર, એટલે કે ધાબા ડુંગરીના તળેટીવાળા વિસ્તારની અંદર વૃક્ષારોપણ કરીને વૃક્ષોનો સુખ સમૃદ્ધિમાં વધારો થાય તેમજ વૃક્ષોનું વનીકરણ દ્વારા આ વિસ્તાર હરિયાળો થાય તેના માટેના ઉદ્દેશ્યો નીલગિરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થાય છે. એટલે કે દર વર્ષે અહીં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે.